गांव से लेकर शहर तक हर खबर पर पैनी नजर सिर्फ एके न्यूज गुजराती पर राजनीति से लेकर वायरल खबरों तक जो भी चल रहा है हम दिखा रहे हैं आपकी आवाज़ आपकी खबर हर कोना हर जुबान एके न्यूज गुजराती के साथ सच्ची खबरें साफ रिपोर्टिंग यही है पहचान यही है एके न्यूज गुजराती सात आठ से रोज ભારે વરસાદ બનાસકાંઠા પાટણ કચ્છ જિલ્લામાં થયો છે ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા તાત્કાલિક જ પરથી જોયા બાદ દરેકે દરેક કલેક્ટરને સૂચના આપવામાં આવી જ્યાં જ્યાં વધારે વરસાદ થયો છે કલેક્ટર દ્વારા પણ લગભગ બનાસકાંઠાની અંદર લગભગ થરાદ વાવ ભાભર આ બધી જગ્યા બસો છન્નું જેટલા ગામડાઓ ઇફેક્ટેડ થયા હતા કલેક્ટરની ટીમ અને બધા દ્વારા એનડીઆરએફની ટીમ અને બધા જ લોકોએ રેસ્ક્યુ કરવાની કામગીરી કરી છે સાથે સાથે લગભગ બસોને અઠ્યાવીસ વ્યક્તિઓને રેસ્ક્યુ કર્યા છ હજાર આઠસો સડસઠ વ્યક્તિઓને સ્થળાંતર કર્યા છે જેવી જ ખબર પડી ત્યાં જગ્યાએ અતિવરસાદના કારણે લાઇટો જતી રહી હતી લગભગ બસો ને ત્રણ ગામમાં જ્યાં લાઇટો જતી રહી હતી તાત્કાલિક જ લાઇટ વિભાગે કામગીરી કરી છે અને ઓલમોસ્ટ બધા જ ગામડામાં લાઇટોના થાંભલાઓ ચાલુ થઈ ગયા છે સબસ્ટેશન પણ ચાલુ થઈ ગયા છે કલેક્ટર દ્વારા એનજીઓ સરકાર બનાસકાંઠા બનાસ દ્વારા પણ ફૂડ પેકેટોની વાત કરું તો બધા જગ્યાએ લગભગ દોઢથી બે લાખ ફૂડ પેકેટો આપવામાં આવે છે મેડિકલની ટીમ પણ પહોંચી ગઈ છે સાથે સાથે એવું કહું કે ભાઈ પાંચ અધિક કલેક્ટર દસ જેટલા મામલતદારો છ્યાસી જેટલી વીજળીની ટીમ પચાસ એટલે એંસી જેટલા વેટનરી ડોક્ટરની ટીમ બનાસ બનાસ ડેરી અને કલેક્ટર દ્વારા ત્રણસો સોળ જેટલી મેડિકલની ટીમ પહોંચી ગઈ છે બીજા હજારથી પંદરસો જેટલા કર્મચારીઓ આ ટીમમાં લાગેલા છે અત્યારે આપ જોઈ રહ્યા છો તે દરેક ઘરે જેટલા ઇફેક્ટેડ લોકો છે સઘત પરિવારોની અંદર પંદર કિલોની કીટ રાજ્ય સરકાર દ્વારા તૈયાર કરી અને લોકોના ઘરે પહોંચાડવાની કામગીરી થઈ રહી છે અત્યારે અહીં આ કાર્યક્રમ બાદ સીધો ડીસાથી પણ લગભગ અમારા ત્યાંના સ્થાનિક ધારાસભ્યથી માંડીને બધા જ લોકોએ જે કીટો તૈયાર કરી છે પાલનપુરા અમારા ધારાસભ્ય શશિકાંતભાઈ ટીસા ધારાસભ્ય બધા જ લોકોએ સહયોગથી જે ફૂડ કીટો લગભગ બનાસ ડેરીએ પણ લગભગ સવા લાખ જેટલા ફૂડ પેકેટો આપ્યા છે સવા જેટલી પાણીની બોટલો આપી છે એમની પોતાની વેટનરીની ટીમ એટલે રાજ્ય સરકાર અને સાથે સાથે કલેક્ટરને પણ તે મને મુખ્યમંત્રી સૂચના આપી છે જે જગ્યાએ સર્વેની કામગીરી કરવાની છે એ સર્વ સર્વેની કામગીરી પણ એ આથી જ ચાલુ થઈ છે જે અને મોટાભાગના તમામે તમામ રસ્તાઓ એ ચાલુ થઈ ગયા છે જે જગ્યાએ પાણી ભરાયા છે જે જગ્યાએ નથી જવાય એવું ત્યાં પણ વ્યવસ્થા કરીએ છીએ અને માન્ય મુખ્યમંત્રીશ્રી પણ